નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારો પીએફનો યુએએન નંબર જાણવો હોય તો કઈ રીતે ઓનલાઈન જાણી શકો. એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને પછી તમારે epfo કરીને સર્ચ કરી લેવાનું થશે. હવે જો તમારે પીએફની આવી માહિતી ગુજરાતીમાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, કારણ કે આપણા ચેનલ ઉપર તમને બધી જ પીએફની માહિતી જોવા મળી જશે. હવે આપણે epfo કરીને સર્ચ કરી લઈએ અને પછી epfo member home ઉપર એક વખત ક્લિક કરી લઈએ અને પછી તમારે મેમ્બર હોમ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. મેમ્બર હોમ ઉપર ક્લિક કરી લ્યો, એના પછી અલર્ટ માટે આ સિમ્બોલ ઉપર ક્લિક કરી લેવાનું અને અલર્ટ બેક કરી અને પછી નીચેની તરફમાં નો your યુએએન ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. એટલે કે તમે યુએએન નંબર ઉપરથી જ પીએફના બધા જ કામ કરી શકો. હવે તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો થશે. તમારો મોબાઈલ નંબર તમારે એન્ટર કરી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી અને પછી તમારે રિફ્રેશ કરવો હોય કેપ્ચા, જો તમને ના સમજાય તો રિફ્રેશ પણ કરી શકો અને પછી રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું. જેવું તમે રિક્વેસ્ટ ઓટીપી ઉપર ક્લિક કરો એના પછી OTP sent successfully to your mobile number કરીને આવી જાય. પછી ઓકે ઉપર ક્લિક કરી અને ઓટીપી એન્ટર કરવાનો થશે. ઓટીપી એન્ટર કરી કેપ્ચા એન્ટર કરી અને વેલિડેટ ઓટીપી ઉપર એક વખત ક્લિક કરી લેવાનું. હવે આપણે ઓટીપી એન્ટર કર્યો. જો તમારે ઓટીપી ના આવ્યો હોય તો રિક્વેસ્ટ ઓટીપી અગેન ઉપર ક્લિક કરી લેવાનું, એટલે તમારા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવી જશે અને પછી તમારે વેલિડેટ ઓટીપી ઉપર ક્લિક કરો એ પહેલાં તમારે કેપ્ચા એન્ટર કરવાનો થશે. તો કેપ્ચા એન્ટર કરી અને પછી વેલિડેટ ઓટીપી ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે ઓકે ઉપર એક વખત ક્લિક કરી લેવાનું થશે. અને પછી તમારે તમારું નામ જે આધાર કાર્ડમાં હોય એ પ્રમાણે તમારે એન્ટર કરવાનું થશે. તો તમારે તમારું નામ એન્ટર કરી નાખવાનું અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડેટ ઓફ બર્થ એટલે કે જન્મ તારીખ સિલેક્ટ કરવાની થાય. તો સૌથી પહેલાં તો તમારે તમારો મંથ જે હોય જન્મ તારીખનો એ મંથ સિલેક્ટ કરી અને પછી તમારે યર જે હોય તમારી જન્મ તારીખનું એ સિલેક્ટ કરી લેવાનું અને પછી તમારે તમારી જન્મની જે તારીખ હોય એ એન્ટર કરવાની થશે. તો જે સપ્ટેમ્બરમાં જે પણ તારીખ આવતી હોય અથવા તો તમારો જે પણ મંથમાં જન્મ થયો હોય એમાં જે પણ તારીખ આવતી હોય એ એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો થશે. તો તમારે આધાર સિલેક્ટ કરી અને આધાર કાર્ડની જે પણ માહિતી હોય એ માહિતી એન્ટર કરવાની થાય. તો તમારે આધાર કાર્ડ નંબર તમારો એન્ટર કરી અને પછી તમારે નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરવાનો થશે અને પછી શો my યુએએન ઉપર ક્લિક કરી લેવાનું. તો હવે જેવી તમે આ બધી માહિતી એન્ટર કરી અને પછી શો my યુએએન ઉપર ક્લિક કરો એટલે તમને તમારો યુએએન નંબર જોવા મળી જશે.
અને પછી તમારે તમારો યુએએન નંબર એક્ટિવ કરવો પડે. એના ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે. અને જો તમારે પીએફ ઉપાડવું હોય તો યુએએન નંબર એક્ટિવ કરો, એના પછી તમારે પીએફમાં બેંકની કેવાયસી કરવી પડે. એની ઉપર મેં જે વિડીયો બનાવેલો છે એની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળી જશે.